કૉંગ્રેસ પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દાવાઓને ખોટા અને ભ્રામક નિવેદન ગણાવ્યા. કૉંગ્રેસ પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દાવાઓને ખોટા અને ભ્રામક નિવેદન ગણાવ્યા. કૉંગ્રેસ પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દાવાઓ પર ઉગ્ર ટીકા કરી છે. તેમણે જણાવ્યું કે પ્રધાનમંત્રીનું મુખ્ય કાર્ય ખોટી વાતો ફેલાવવાનું છે, પરંતુ ભારતીય જનતા હજુ પણ શાંતિથી છેડછાડ કેમ ન કરે તે સમજી શકતા નથી. મલ્લિકાર્જુન ખડગેએ જણાવ્યું કે મોદીજીએ 2 કરોડ નોકરીઓ આપવાનો, કાળી રકમ પર નિયંત્રણ લાવવાનો અને દરેકને રૂપિયા 15 લાખ આપવાનો ભારે વાયદો કર્યો, જે બધું ખોટું અને વિષમ સાબિત થયું છે. ખેડૂતો માટે વ્યાજ અને એમએસપીના વચનો પણ સરકાર દ્વારા ચૂકવાયા નથી. પછાત વર્ગોની આવક વધારવાની જે આશા હર કોઈને દેખાડવામાં આવી તે પણ પૂરી થઈ નથી. એ કારણે મલ્લિકાર્જુન ખડગે વડાપ્રધાનને જુઠ્ઠા નેતા તરીકે નિર્દેશ કર્યો અને કહ્યું કે તેમને સત્તામાં રહીને પણ લોકોને ખોટી વાતો કહી શકાય છે ને સંસદમાં પણ ખોટા નિવેદનો આપવાનું તેનો વ્યાવહારિક સ્વભાવ છે. મલ્લિકાર્જુન ખડગે વાત વધારતા કહ્યું કે દેશના રાજકીય માહોલમાં આ ખોટી વચનો અને નિર્ણયને લઈ મોટી વિવાદિત પરિસ્થિતિ ઊભી થઈ છે. તેમણે નાગરિકોને સત્તાવાળાઓની નીતિઓ અને વચનો પર સાવધાનીપૂર્વક નજર રાખવાની જરૂરિયાત જણાવ્યું અને વાસ્તવિકતા પરથી યોગદાન કરવા માટે આંદોલન અથવા રોકાણ કરવું જરૂરી હોવાનો ભાર મૂક્યો. આ વ્યાખ્યામાં મલ્લિકાર્જુન ખડગે વિરોધ પક્ષની તાકાત અને સરકાર માટે ઉતાવળનો મિત્ર વિધાનસભા અને સંસદમાં પણ આ મુદ્દાઓને ઉઠાવવાની ઘોષણા કરી છે, જે આગામી રાજકીય સંઘર્ષ માટે મહત્વપૂર્ણ સાબિત થશે.
तुम सबको सता रहे, सबको मट्टी में मिला के तुम अकेले जिंदा रहना चाहते हैं और ये नहीं चलेगा। चल गया एक बार, दो बार, तीन बार चल गया, इसके आगे नहीं चलेगा, क्योंकि वो हमेशा झूठों के सरदार है। झूठ बोलना ही उनका काम है। लेकिन लोगों में चीड़ क्यों नहीं आ रही, मेरे को समझ में नहीं आया। 2 करोड़ नौकरी दे तो बोले, झूठ बोले। 15 लाख में काला धन बाहर से लाके पैसे दूंगा बोले, वो भी झूठ बोले। एमएसपी का बोले, वो भी झूठ बोले। मैं बैकवर्ड क्लास का इनकम बढ़ाऊंगा बोले, कहां बढ़ाए भाई, वो भी झूठ बोले। हर चीज मोदी जी झूठ बोलते रहते हैं। इसीलिए मैं हमेशा कहता हूं, मोदी जी ये झूठों के सरदार है।
अपने जीवन में खासकर पार्लियामेंट जैसे एक सदन में वो झूठ बोलते हैं। इसका मतलब क्या है? लोग उसकी परीक्षा नहीं करते। आप लोगों को समझाना चाहिए, यह आदमी झूठा है, देश को गुमराह कर रहा है। और झूठ बोलने वाले प्राइम मिनिस्टर देश का और समाज का कभी भलाई नहीं कर सकते।